મિત્રો, આ એ જ પ્રેમીઓના પાળિયા છે જેને પ્રેમમાં પોતાના પ્રાણ આપી સ્વર્ગ સીધાવી અમરાપરમાં મળ્યા. છાણા ઉપર છાણું ગામ નગીચાણું. કાઠિયાવાડની ધીંગી ધરામાં આવા અવનવા કોયડા ખૂબ જ પ્રચલિત હતા, જેના દ્વારા કયું ગામને ક્યાંના રહેવાસી છે તે જાણવું ખૂબ જ સહેલું હતું. પણ સમજદાર માટે આવું જ કોયડારૂપી પણ સમજદારને ઝટ સમજાય તેવું ગામ એટલે લાખાદે અને ગોરાદેની પ્રીતના પાળિયા સંગ્રહી બેઠેલું આ એ જ નગીચાણું ગામ, જ્યાં લાખણશી અને ગોરાદેના પ્રીતના પડઘા સંભળાય છે. લાખણશી એ ધોરાજી પાસે મોટી મારડ ગામ ત્યાંનો રહેવાસી હતો ને ગોરલ નગીચાણું જે જૂનાગઢના તાબે છે ત્યાંની રહેવાસી હતી. બંને આયર કોમના હતા. આગળના જમાનામાં ખેતીને વધારે મહત્ત્વ અપાતું. જેની ખેતી સારી એની બોલબાલાને તેની કદર થતી. એવું જ કામ લાખણશાહનું હતું, જે તે ખેતી ખંતથી કરતો, કાંઈ કહેવાપણું નહીં. હવે એક દિવસ નગીચાણાની આયરાણીઓ મોટી મારડ ગામ કોઈ પ્રસંગોપાત ગઈ હતી. એમાં ગોરલ પણ હતી. પ્રસંગ પતાવીને વળતા જ્યારે વેલડું મારડની સીમમાં ઊભું રાખ્યું ત્યારે ગોરલનું ધ્યાન શાહ આ શેઠે બેઠા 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 હોય અને સામા શેઠે સોપારી મૂકી હોય તોય દેખાય એવા દોરી સટ શાહ કરતા ખેડૂતને જોઈએ. એનું મન આ ખેડૂતમાં પરોવાયું. વાહ તારી ખેતી રંગ તને વાહ. ખેડૂતનો આ અવળા મોઢે જતો હતો, પણ બધી સ્ત્રીઓ વચ્ચે બોલવાનો કેમ પણ ગમે તેમ કરી મારે મારું ગામને એંધાણ આપવા જ છે જોઈએ, કારણ કોઈ પ્રસંગે તેને આવીને મળે તો કેવી રીતે આપું? થોડીવાર વિચાર કરી કાંટો કાઢવાને બહાને બેસી ગઈ ને બે અડાયા છાણા લીધા ને ઉપરાઓ છાપરી મૂકી તેમાં બાજુમાં પીપળાનું ઝાડ હતું તેમાંથી પાન તોડીને છાણા વચ્ચે મૂક્યું. પ્રસંગમાં ગયા હોવાથી ચોખા કંકુ સાથે હતા તે મૂક્યા ને ચૂંદડીનો કટકો મૂકી ગાડે બેસી ગઈ. થોડુંક હાલ્યા ત્યાં લાખણ આ શેઠે આવ્યો. તેને અજબ કોયડો જોઈ ગાડા તરફ નજર કરી તો ગોરાદેએ ચૂંદડી ઊંચી કરીને ઈશારાથી સમજાવ્યું કે આ વસ્તુ મારી છે, તમે સમજી જજો. હવે જે છાણું ઉપર છાણું ગામ નગીચાણું એટલે કે વખતમાં આ કહેવત પ્રખ્યાત હતી. તે સમ સમજી ગયો કે મને ચૂંદડી બતાવી તેનું નગીચાણા ગામ છે. બીજું પીપળનું પાન એટલે પો ગોરલનું ઘર પીપળાની નીચે છે ને ચૂંદડીને ચોખાને કંકુ તમારા નામની ચૂંદડી ઓઢવા માંગુ છું. લાખણસિંહ પણ ચતુર હતો, સમજી ગયો. ટૂંકમાં બંને કુદરતી મનમેળ થયા ને લાખો મોટી મારડથી નગીચાણા દરરોજ મળવા જતો, એટલે કે રોજનું વીસ ગામનું અંતર કાપતો. આવું ઘણો સમય ચાલ્યું, પણ એક દિવસ ગોરલના ફઈનો દીકરો રત્નો જે નગીચાણામાં રહેતો એને પણ ગોરલ સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી. એને આ વાતની ખબર પડી કે મારડ ગામનો લાખણસિંહ રોજ ગોરાદેને મળવા આવે છે. આ તેને સહન ન થતાં એક દિવસ તેને લાખાને આડો ફર્યો. તેના મિત્રો સાથે લાખા સાથે ધીંગાણું થયું, જેમાં લાખાને માથામાં વાગી જાય છે ને પાઘડી લોહિયાળ થઈ જાય છે. આમ લાખો લોહીવાળી પાઘડીએ મોટી મારડ આવ્યો. લાખાને એક ભાઈ અને ભાભી હતા. લાખાને પેટના દીકરા કરતાં પણ વધારે હેતને વહાલ આપ્યું હતું. ઘણે સમયે એના ભાભીના હાથમાં લાખાની લોહિયાળ પાઘડી મળે છે. લાખા, આ પાઘડી લોહિયાળ કેમ પૂછ્યું. કાંઈ નથી, જરા ધીંગાણું થઈ ગયું. ભાભીએ પૂછ્યું, ક્યાં? નગીચાણાના રત્નાના હારે રત્નાની હારે ને પછી બધી વાત કરી. ગોરલ નામ છે, વીરા આયરની દીકરી. તેની ભાભીએ લાખાના ભાઈને વાત કરી કે વીરા આયરની દીકરીનું માગું નાખવા નગીચાણા જાઓ. લાખા માટે પણ તેના ભાઈએ ના કહી કે હું માંગુ લઈને નહીં જાઉં, ક્યાં આપણને આપણે ને ક્યાં એ ક્યાંક અપમાન કરતે કરશે તો તમે જ જાઓ. ઠીક કહી તેના ભાભી નગીચાણા તરફ ચાલતા થયા. નગીચાણા આવ્યા જતાં જ ઓરડે પહોંચ્યા ને ગોરલનો ભેટો થયો. વાત કરી કે મળવાને બહાને લાખાને તે માર ખવડાવ્યો. ગોરલ વાત કરે છે. પછી તેની ભાભીએ લાખાની સગાઈની વાત લઈને આવી છું, પણ ચૂંદડી નથી લાવી, પણ આ લાખાની પાઘડી છે. ગોરલ ચૂંદડીની કોઈ જરૂર નથી. પણ ગોરલના પિતાએ લાખાના ભાભીનું અપમાન કર્યું, ન કહેવાનું કહ્યું, ધુતકારી કાઢ્યા. પણ ગોરલે આ વાતમાં ધ્યાન ન આપતા ભાભીએ કહ્યું કે હું લાખણ લાખાની છું ને આ લોહિયાળ પાઘડી મારા માટે ચૂંદડી. ગોરલનું આવું વર્તન જોઈ તેના પિતાએ સગાઈ અને લગ્ન ટૂંકા ગાળાની અંદર લઈ લીધા. આ બાજુ રત્ના અને ગોરલના લગ્ન લેવાયા. આ બાજુ લાખો ખૂબ મૂંઝાય છે કે કેવી રીતે ગોરલને મળવું. આમ લાખણશી ગોરાદેને નગીચાણાના શિવ મંદિરે મળે છે. લાખાએ ગોરલને નાસી જવાનું કહ્યું પણ ગોરલે ના કહી. એમાં મારા અને તમારા બંનેના પિતાની આબરૂ જાય. તો પછી લાખાએ ગોરલને કીધું, હું લગ્નના દિવસે આવીશ અને તને લઈ જઈશ. હું પાક્કું, મારા પર વિશ્વાસ રાખજે, મારી વાટ જોજે. આ વાતની જાણ થતાં તેના ઘરવાળાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધા. ગોરલદેના સાસરિયાવાળા આવ્યા હતા. સવારે ગોરલ ગોરલ સાસરિયે જવાની છે. હવે તેને લાખણશીએ મળવું જોઈએ ને તે નગીચાણા આવ્યો. બધી બાજુ મહેમાનોથી ભરચક ફળિયામાં બેઠા હતા. પણ લાખો દરબાર દબાતા પગે પાછળ પાછલી પછીથી ઘર પર ચડ્યો. વારસાડ વાછડાને નાળે નળિયા આઘા કરી વળિયો વળિયો પકડી ટીંગાઈને ઉતરવા લાગ્યો. પણ કુદરતને જુદું જ મંજૂર હશે. કાળના પંજા જેવી તેના કેડે બાંધેલ કટાર મ્યાનમાંથી છટકીને ગોરલના શરીરને સુવાળી છાતીમાં આરપાર નીકળી ગઈ. પણ લાખો આ વાતથી અજાણ હતો. નીચે ઉતર્યો. બંને મળ્યા. ચાલ ગોરલ, નીકળી જવી. ના, ગોરલ કહ્યું કે અહીં ગણેશ સ્થાપના છે, તેની સાક્ષીએ ફેરા ફરી લેવી. બંને ગણેશની સાક્ષીએ ફેરા ફર્યા. લાખો કહે, ચાલ ગોરલ, નીકળી જવી. ના, બસ હવે વચન આપ્યું હતું એ પૂરું થયું. હવે મળશું આવતા ભવમાં. મારે તો સવારે સ્વર્ગ સીધાવાનું છે. ગોરલ આ શું બકે છે? પ્રેમમાં મશગુલ લાખણશી કાંઈ સમજી શક્યો નહીં. વહાલીના હૃદયમાં કાટ કટાર પેસી ગઈ છે. તેના કપડાં થોડે થોડે લોહીથી ભીના થતા જાય છે. પ્રેમ ઘેલા લાખણશીને ગોરલે કહ્યું.
કે આમ લાખણશીના હાથમાં લોહી આવવા આવતા બોલ્યો કે મેં તને વચન આપ્યું હતું કે હું તને લઈ જઈશ, તો પણ કટાર શું લેવા ખાધી? અરે મારા લાખા, કટાર મારી નહીં પણ તારી છે. લાખાનો હાથ કેડે જાય છે ને કટાર ખરેખર ન મળે. ગોરલે તેના શરીરમાં આરપાર કટાર બતાવી. લાખાને માથું ચકરાવા લાગ્યું. ખૂબ જ અફસોસ થયો, પણ હવે કટારને જે કરવાનું હતું તે કરી નાખ્યું. લાખો ગોરલ સાથે મરવા તૈયાર થાય છે, પણ ગોરલે કોઈ કારણોસર ના કહી અને ભાગ ભાગી જવાનું કહ્યું છે. આ બાજુ ઓરડામાં આવતો અવાજ સાંભળી લોકો જાગી ગયા અને ગોરલે લાખાને કહ્યું, જવું હોય તો જાઓ, પણ મરતા મુખેથી મારું વેણ સાંભળો. જાવું હોય તો જાઓ, રુદો અમારો છે રાજી, બોલ્યું ચાલ્યું માફ કરજો, પ્રીત રાખજો તાજી. અદ્ભુત હિંમતવાળી બહાર બહાર થતા શોરબકોરમાં લાખો હિંમત ના હારે એટલા માટે કહ્યું કે સામે ચૂલામાંથી રાખની ઝોળી ભરી લેને બહારની નીકળી જા, સામે આવે એની આંખોમાં નાખજે, તેથી તું તુને કોઈ વાંધો નહીં આવે. આમ બહાર આવેલા લોકોને ઘરના સર્વ ગોરલને ઓરડે પહોંચ્યા ન દેકારો થયો. કમાડ ખેડ ખેડવોને ઉપરથી ઉતરો આવી વાત ચલાવી હતી. ત્યાં ગોરલના શરીરમાંથી કટાર કાઢીને હલ્લો કર્યો અને જતા જતા વહાલીને રામ રામ કહેતો ગયો. આમ લાખણશી છલાંગ મારી રાખ ઉડાડતો વીર ફળિયા બહાર નીકળી ગયો. સર્વ જુવાન હાથમાં તલવાર સાથે જોતા રહ્યા ને લાખો નીકળી ગયો. એક જણ બોલ્યો કે આમ લાખણશી મારડના માર્ગે ચડે છે, પણ એ જમાનામાં વેકળા એટલા સાંકડા હતા કે એક ગાડું આવતું હોય સામે ઘોડું પણ ન તારવી શકાય એટલા સાંકડાને લાખણશી જે રસ્તે ભાગ્યો તે રસ્તામાં સામે ગાડું આવતું હતું. હવે જો પાછો વળે તો પંદર ઘોડેસવાર ભેટી જાય. હવે શું કરવું? સામે ગયા વિના કોઈ ઉપાય નહોતો. તેથી ઘોડાને એડી મારતા ઉપડી ઉપડીને ગાડું ઠેકી ગઈ. પાછળ પડેલા ઘોડેસવારોએ ગાડું સામે આવતું જોઈ ઊભા રહ્યા વિના છૂટકો નથી. થોડીવારમાં ગાડું આવ્યું ને સમાચાર લીધા કે કોઈ ઘોડેસવાર સામો મળ્યો કેમ કે એનો પૂરો કરવાનો છે, ઝટ વાવડ આપો. હવે તમે પાછા વળો, એ તો માટિયાર હતો કે ગાડું ઠેકી નીકળી ગયો, તમારું ગજું નહીં. પોઠા પડે લડવૈયા વિલે મોઢે પાછા ફર્યા ને ગોરલને ઓરડે આવ્યા ને આવી અંદર જુએ તો ગોરાદેના કાળજું ચીરાઈ ગયું હતું. સર્વ વિસ્મિત સ્વરે બોલી ઉઠ્યા કે એ ખૂન કરી નાસી ગયો. લાખણશી લોહિયાળ કપડે રઝળતો વગડામાં ગોરલ માટે ઝૂરતો જાય છે. ત્યાં સૂરજના અજવાળા થયા. પોતાની વહાલી ગોરાદેના ગામ માથે નજર કરી તો તાપણી જેવું જોયું. તેને થયું તેને થયું કે નક્કી કટાર કામ કરી ગઈ લાગે છે. ગોરલ નક્કી સ્વર્ગે સીધાઈ સીધાઈ લાગે છે. સામે આવતા ગોવાળને પૂછ્યું, સામે સોના જેવી ઉજળિયા ચિતા કોની બળે છે? ત્યારે ગોવાળ બોલ્યો જે ઘેર લાખણશી માણતો તેના ઘરનું માણસ મર્યું છે. હવે લાખણશી ઘરે જીવતો જાય ખરો? લાખણશી ગોરલની ચિતા ભણી હાલી નીકળ્યો. જેમ જેમ ચિતા વધારે નજરે પડતી ગઈ એમ એમ ભડભડ બળતી ચિતાનો અવાજ સાંભળવા લાગ્યો. તેમ તેમ તેની ચિત્તની સ્થિતિ અકથ્ય થવા લાગી. પોતાની વહાલી ગોરાદેની તે જ ચિતામાં પડી જવા પોતાના શરીર પર ઘી છાંટી દોટ દીધી. કોઈ પકડે તે પહેલાં ચિતામાં કૂદી ગોરાદેને ભેટી ભેટી પડ્યો અને મોતની મીઠી નીંદરમાં બંને નિર્દોષ પ્રેમી ચાલ્યા ગયા. સર્વજણ જોઈ રહ્યા છે અને પ્રેમી હૈયા ભસ્મ થયા અને પોતાના પ્રેમનો અમર ઇતિહાસ આપી સદાયને માટે પોઢી ગયા. કોઈ કહે છે કે લાખણશી મોટી મારડ ગામ જઈ ઘી લઈ પાછો આવી ગયો હતો. વીસ ગાઉનો પંથ એને જોત જોતામાં કાપી નાખી નગીચાણા આવ્યો હતો. ઘણા વર્ષો સુધી ગામમાં લોકો આ બાબતની વાત ન કરતા, કારણ ગામની આવી વાત કરી ગામનું થોડું અવળું દેખાય એટલા માટે ઘણા સમય વાત દબાવી રાખી. કોઈ આવીને પૂછે કે આ લાખા અને ગોરાદેનું ગામ નગીચાણું, તો લોકો ના પાડી દેતા, ના ના, આ નહીં, એ બીજું. પણ થોડે થોડે તેમના નિર્દોષ પ્રેમની સૌને ખબર પડી કે તેમનામાં લેશ માત્ર પણ વિકાર ન હતો. આ તો આવા પ્રેમીઓ પર તો ગર્વ લેવો જોઈએ, કારણ કે ઇતિહાસ તો પ્રેમનો બલિદાન દેવાવાળાને દેવાવાળાનો છે, નહીં કે લેવાવાળાના. ઘણા વર્ષો પછી ગામમાં લોકોએ હમ હમાણા હમણાં જ તે એ લાખાદે અને ગોરલનું સ્મારક સ્મારક જાહેર કર્યું છે, જે પાળિયા ઉપર નાની દેરી કરી નાખી છે. લાખણશીને ગોરલ જ્યાં મળતા હતા એ શિવાલય પણ એ પ્રેમીઓની યાદ આપતું અડીખમ ઊભું છે, જે આપ જોઈ શકો છો. હાલમાં પણ નગીચાણાના પાદરમાં આ બંને પ્રેમીઓના પાળિયા પોતાના પ્રેમની અમર વાત. આવી જ લોકવાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલો બેલ આઇકનનું બટન છે એને ટચ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.